ए मानका की आसे आसे कौन से मानका दलर सीज लोबी भाई दलर सीज सेरा मानका दलर सीज सबाई बोलो दलर सीज દાનરસિંહ દનરસિંહ ડુમુરિયા દનરસિંહ ફૂલતલાન દનરસિંહ ફૂલનાપા દનરસિંહ મોભીસભાઈ દનરસિંહ માલેકે ભાઈ દનરસિંહ રીダブル ભાઈએ હરેશજી એ તોયે તતાર હરેશજી એ સિલ્લીક ભાઈએ હરેશજી એ જીયા ભાઈએ હરેશજી એ રોહિમ કાકા હરેશજી એ પાસિર ભાઈએ એ બલતુ ભાઈએ એ જટ્ટો ભાઈ હરેશજી એ અરવતરે હરેશજી એ સબાઈ મીરે એ તала તલે એ

হ না পা তালে তালে তা িয়ে বিবায়ে ভামাতাर ভালাদা পা সালে পাবেটা হ পা তালে তালে দার্শনিক এই উন্ন না তোমার কা দার্শনিক এই যে দুকারী দার্শনিক এই তো মুছতার এই পা এই তো চাপা এই আরেকজন ধরো দার্শনিক এই বলতে Ela fez. Ela

પરીરલીત નલેશ શિશ નલેશ શિશ નલેશ શિશ નલેશ શિશ હા હા નલેશ શિશ લાઇટ બળ કરો યુટ્યુબ એવો સ્લોган દે એન્જો બોલ એન્જી એ હરે શ્રી તલ મલીએ હરે શ્રી એયા કે કરા હરે શ્રી એ ડાઈને કરા હરે શ્રી એ પીચ કરા હરે શ્રી એ બામ કરા હરે શ્રી એ મુત સબાયર હરે શ્રી હરો હિમતા કરા હરે શ્રી આરો જોર રે હરે શ્રી ઓ ભાઈ તલશી જોર નઈ હરે શ્રી એયા કી હોલ્લો હરે શ્રી એ ચારર દિકે હરે શ્રી યે કી સુની હરે શ્રી